જય માતાજી, બધાને બીજા નોરતાની ઢેર સારી શુભકામના. તો આજે અમારે જો ગરબા છે, જો કેટલી દીકરીઓ આવી છે. જો આ તુલસી છે, પછી તાર નામ શું?
રાશિ.
તો હાલો છોડ્યું, ગરબા ગઈ નાખો માતાજીનો.
ગરબો ગરબો ગરાસિયો ફરતા જીલે ફૂલ બાઈ મારો ગરબડો, સાયા વઈ ગરાસડા, પાઘડી મારા કે ફૂલ બાઈ મારો ગરબડો. અમારે બોલી
હા, બે બે બણું આમાં નાખી. હા, દે.
આમ નીચે મારી જિંકલની બેન ને.
ઈ દે. હા હા, આ આ છોડીને દે.
ના, ઈ ન લે પાડશે બધે.
એ મોટી ને આને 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 દે.
આમાં નાખ. આમાં નાખ દે આમાં. બે.
આવી ગયો.
તો અમારે એવી પ્રથા હોય કે નવરાત્રિમાં નાની નાની છોકરીઓ ગરબા લઈને માતાજીના ઘરે ઘરે ગરબા ગાય અને ઘરવાળા બધા કોઈ પૈસા આપે, કોઈ ચોકલેટ આપે, કોઈ ખાવાનો ભાગ આપે. તો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.